હેલો હાય એન્ડ નમસ્કાર, જય ગણપતિ બાપ્પા મોર્યા. હું આ વાસુ ચેનલનો લીડર બોલી રહ્યો છું, રાહુલ ભાઈ. આપણે આજે અમે તમને ગણપતિ બુકિંગ કરવા જઈ રહ્યા છે મારા ગ્રુપ હારે, પણ આજે એ જ કન્ટેન્ટ પહેલો જ અમારો કન્ટેન્ટ બની રહ્યો છે. પણ અમે તો આ કન્ટેન્ટની હારે તમને દેખાડશો અમે ક્યાં બુકિંગ કરવા જઈએ છીએ. મારા ગ્રુપના બધા આવશે, પણ તમને એમ લાગી રહ્યો છે કે આ સુમસાન જગ્યામાં તમારું શૂટિંગ ક્યાંથી સ્ટાર્ટ કર્યું છે? પણ એવું છે કે અમારા ગ્રુપ બધા, આ અમારો અડ્ડો છે અહીંયા, એટલે અમે આવ્યા છીએ, બધા ભેગા થયા છે, એટલે અહીંયાથી અમે સ્ટાર્ટ કરીએ છીએ. અહીંયાથી ક્યાં જવાનું છે એ તમને ખબર પડશે કે ગણપતિ અમે ક્યાં બુકિંગ કરવા જશે. એટલે લાસ્ટ તક એન્ડ સુધી તમે આ વિડીયો જોતા રહેજો. અને તમને લાગશે કે હું એકલો કેમ ઊભો છું, મારા ગ્રુપના ક્યાં છે, એ તમને દેખાડી દો કે મારા ગ્રુપના કેટલા છે અને કોણ કોણ છે, અને તમને બધા હાઈ કરશે. અને જેટલું થાય આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક જરૂર કરજો. અને જેટલો અમને સપોર્ટ થાય ને એટલો અમને સપોર્ટ કરતા રહેજો, અને જેમ થાય વધુમાં વધુ અમને શેર કરતા રહેજો. અને હાલો હવે મારા ગ્રુપને તમને મળાવી અને તમને દેખાડી કે કોણ કોણ છે મારા ગ્રુપમાં. આવો હવે મારા ગ્રુપને બોલાવું છું, આવી જાઓ બધા.
Hi guys.
Hi guys. Hi guys.
હવે બધા એક એક કરીને બધા તમારા નામ કહેશે મારા ગ્રુપવાળા.
Preet Mangukiya, Vraj Dhola, Smit Monapara,
Jejariya Rakshit.
આ મારા ગ્રુપના નાના નાના છોકરા છે, પણ અમે નાના નથી, પણ અમે બધા ધંધાકીય IT વાળા કંપની પર કામ કરી રહ્યા છે. પણ તમને એમ લાગી રહેશે કે આ શું કામ બોલે છે, પણ આમ તમને કહી દઈએ કે અમે ખાલી હાથ નથી લેવા જતા ગણપતિ. આમ અમે બધા કામ કરી રહ્યા છે. હવે વધારે મોડું ન કરીને આપણે ગણપતિ બુકિંગ કરવા નીકળીએ અને તમને અમે રસ્તા દેખાડશું. હવે ચાલીએ, let's go. Okay, હવે ચલો રસ્તા બી દેખાડશું. અહીંયાથી થોડાક કટ થઈને આવશે, તમને એમ ન લાગવું જોઈએ કે આ હું કયું, અમે પહેલેથી જ કહી દઈએ છીએ. ઓકે હાલો, અમે નીકળી ચૂક્યા છીએ. હવે અમે પુલ ચડી રહ્યા છીએ જહાંગીરપુરાના અને આગળ અમે જતા રહીએ છીએ. અમારા દોસ્તો બી આવતા જ છે, પાછળ પાછળ આવે જ છે, અમારા પાછળ જ છે તમ તારે. એટલે બધા આવે છે, બધા મસ્તી કરી કરીને અમે ચાલી રહ્યા છીએ. હવે રસ્તા જોતા જાઓ. હા, જઈ રહ્યા છીએ અમે, પણ થોડાક વાર લાગશે, પણ તમને અમે કટ કટ કરીને દેખાડી દેવું તમને, એટલે જરૂર જોઈ લો.
વાર લાગશે. હા, એ ઓલા ગણપતિ લાગ.
મારો પાછળ કાળો બેઠો છે, પણ એ વિડીયો બી ઉતારે છે. અરે બહુ મહેનત કરે છે આપણો ભાઈ.
હા,
આ થોડોક મસ્તી હાલ્યા કરે. હાલ્યા યે બંધ કર દે.
હાય ગાઈસ, હવે અમે પુલ ઉપર ચડી ગયા છે મહિધરપુરાના. આપણે ચોક બાજુ જઈ રહ્યા છીએ. હવે હવે આ આગળ આખો રસ્તો તમને દેખાડશું. થોડોક સ્પીડમાં હાલશે એટલે તમે જોતા રહેજો. રસ્તો અમે કહી દીધા છે કે ચોક બાજુથી અમે સીધે સીધે જવાના છીએ. આપણે જનતા માર્કેટ તમે જોયા જ હશો સુરતની અંદર, ત્યાંથી અમે અંદર જવાના. ત્યાંથી ગણપતિ અમે બહુ હારા હારા જોયેલા છે, પણ ત્યાં જ અમે ગણપતિ બુકિંગ કરવા જઈએ છીએ આજે. હાલો ગાઈસ, અમે પોગી રહ્યા છીએ. અમે પોગી ગયા છે કાળુ ને મેં. આપણે અહીંયા ઊભા રહી ગયા છે કેમ કેમ કે અમારા દોસ્તાર પાછળ રહી ગયા છે. અમારા દોસ્તારના વાટે ઊભા રહ્યા છે, એ થોડાક પાછળ રહી ગયા છે, એ લોકો આવે જ છે. આપણે કાળુ ને મેં અમે તો પોગી ગયા છે. હવે તમને આગળના બધા એક એક જગ્યાએ દેખાતું છો.
તો પણ મિત્રો, તમે વિડીયો કઈ રીતે લાગે
હવે અમારે કાળુ કંઈક બોલવા માંગે છે.
તમને, આ કઈ રીતે વિડીયો લાગે કમેન્ટ કરજો, લાઈક કરજો, પ્લસ સબસ્ક્રાઇબ.
અમારા દોસ્તારી આવી ગયા છે. આ જો બધા પોગી ગયા. હવે અહીંયા અમે પોગી ગયા બધા ખારે. હવે અમે આગળ વધીએ. અમે બધા પોગી ગયા છે. હવે તમને ગણપતિ દેખાડી દઈએ હવે.
Let's go.
હાલો તો ગાઈસ, બધા જોઈ રહ્યા છે આ દુકાન, ગણપતિના બધા દુકાન છે, બધા તમે જોઈ રહ્યા છો. અહીંયા તમે જ્યારે બી આવો તમને આ બ્યુટી બ્યુટી ગણપતિ બાપ્પા મળતા રહેશે. અને આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અમે ગણપતિ ક્યાં બુકિંગ કર્યા છે પણ તમને દેખાડશું અમે. ગાઈસ, જોઈ રહ્યા છો બધા શાંતિ ચાલે છે. મને મજા નથી આવતા આ લુખીનાઓને હું ખબર આ લોકોને હાલતા જ નથી. હાલો જોતા રહેજો. ફાઇનલી આપણે જ્યાં બુકિંગ કરવાની છે ત્યાં પહોંચી રહ્યા છે. જ્યાં પહોંચી ગયા છે અમારે ગણપતિ લેવા. તમે એકવાર ગણપતિ જોઈ લો. અમે જ્યાં ફાઇનલી બુકિંગ કરવા આવ્યા છીએ. કરવું હોય તો અહીંયા આવી શકશો, જોઈ લો. મસ્ત બ્યુટી બ્યુટી એકદમ ક્યુટ ક્યુટ ગણપતિ બધા છે. બધા પ્યોર માટીના છે. તમે ઘરે બેઠા વિસર્જન કરી શકો એવા.
લઈ લઈ.
इतना बात करने की इज्जत नहीं करता है तो फिर क्यों बात करना यार?
હા, લઈ લઈ. કેમ થાય?
હમ, થોડાક ડિફરન્ટ છે, કંઈક અલગ બીજું દેખાડો ને.
તો પછી આ લઈ લઈ.
ઈ લે તો પેલા બહાર શું કરે છે એ લોકોને બોલાવો.
આ લઈ લઈ. એય
ચૌદસો છે.
જોઈ લો કે એક સમયે બુકિંગ કરી રહ્યા છે, અમારું બિલ બને છે અને જો અમારું બિલ બની ગયું છે. હવે જોઈ થોડાક જે એડવાન્સ છે મેં એડવાન્સ આપી દીધા છે, જોઈ લેજો, જોઈ લેજો ગાઈસ. તો બસ અમારે ગણપતિ બુકિંગ થઈ ગયો છે અને આપણે અહીંયા જ કર્યા છે. તમે જોઈ લીધા, તમે દેખાડ્યા અમને ક્યાં બુકિંગ કર્યા છે, બરોબર છે. ગણપતિ બુકિંગ પણ આ ગણપતિ અમે દેખાડ્યા નથી, તમને લાગ્યું અમે દેખાડ્યા પણ સસ્પેન્સ રાખ્યા છે. અમારા આગમન બાવીસ તારીખે ઓગસ્ટના રાતના સાડા આઠ વાગે તમને આગમન દેખાડી દેશો કે ગણપતિ અમારા કેવા છે અને બધા જોઈ લેજો. ને હા હેલો ગાઈસ, અને સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો. અને હવે અમારા બ્લોગ એન્ડ થઈ રહ્યો છે, તો બોલો ગણપતિ બાપ્પા મોરયા.